એ રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર કૃપાલ પટેલ. ખેડૂત મિત્રો, આજનો દિવસ એટલે કે પવિત્ર રક્ષાબંધનનો દિવસ. આ દિવસે જેમ ભાઈને અને બેનને મળ્યા વગર ન ચાલે, એવી જ રીતે મગફળીના પાકમાં વરડાન્ટનો છંટકાવ કર્યા વગર તો હાલે જ નહીં. ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં વરડાન્ટના ફક્ત ત્રણ છંટકાવ એટલે ગુણવત્તાયુક્ત ઉત્પાદન. ખેડૂત મિત્રો, પહેલો છંટકાવ કે જ્યારે ફૂલ અવસ્થા હોય, એટલે કે તમારી મગફળી ચાલીસથી પિસ્તાલીસ દિવસની થાય, ફૂલ આવવાની શરૂઆત થાય ત્યારે પહેલો છંટકાવ કરી દેવામાં આવે તો ખેડૂત મિત્રો ફૂલની સંખ્યા વધે અને અઢળક સૂયા ફૂટે. ખેડૂત મિત્રો, બીજો છંટકાવ તો કે પ્રથમ છંટકાવના પંદર દિવસ બાદ બીજો છંટકાવ કરી દેવામાં આવે તો જે સૂયા ફૂટ્યા છે અઢળક એને ગોગડા બનાવશે, ગોગડામાંથી ઝડપથી પોપટા પણ બનાવશે. ખેડૂત મિત્રો, ત્રીજા છંટકાવની વાત કરીએ તો કે ત્રીજો છંટકાવ મગફળી પાકવાના વીસ દિવસની વાર હોય ત્યારે જો કરી દેવામાં આવે તો મગફળીમાં ખેડૂત મિત્રો કાંઈ ન ઘટે. જે તમારા અમુક અમુક ગોગડા રહી ગયા છે એને ઝડપથી પોપટા બનાવી દેશે અને તમારા પોપટાને એટલો ભરાવદાર કરશે કે પોપટાને તમે જો ફોલવાની ટ્રાય કરશો ને ખેડૂત મિત્રો, તો એક હાથે એ પોપટો તમે નહીં જ ફોલી શકો. એને ફોલવા માટે તમારે બે હાથનો ઉપયોગ કરવો પડશે, કરવો પડશે ને કરવો જ પડશે. આટલું બેસ્ટ રિઝલ્ટ આ વરદાન દવાનું છે. હવે આટલા સારા રિઝલ્ટ હશે તો ખેડૂત મિત્રોના મનમાં ઘણા પ્રશ્નો થશે કે આનો ખર્ચો પણ ખૂબ જ વધુ હશે, પણ એવું નથી ખેડૂત મિત્રો. આનો ખર્ચો માત્ર ત્રીસ રૂપિયાનો એક પંપ પડશે અને આનું પ્રમાણ છે પંપે પચીસ એમએલ. ખેડૂત મિત્રો, વીઘા દીઠ ત્રણ પંપ કરો એટલે કે નેવું રૂપિયાનો ખર્ચ, અને જો ત્રણ રાઉન્ડ મારો એટલે બસો ને સિત્તેર રૂપિયાનો ખર્ચ. પણ આ બસો સિત્તેર રૂપિયાની સામે તમારે બે હજારનું વળતર મગફળીના પાકમાં પાકું પાકું ને પાકું જ. આવી જ સારી માહિતી અને વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબરનો તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો ઓનલાઈન મગાવવા અથવા વરદાન દવા તમારા નજીકના એરિયામાં કઈ બાજુ મળે છે એના માટે તમારા અમે તમારા અમારા હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી શકો છો. અમારા હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ધન્યવાદ.